બ્રહ્મા શંભુ ફણીન્દ્ર સેવ્યમનિશં વેદાંતવેદ્યં વિભું.
રામાખ્યં જગદીશ્વરં સુરગુરું માયામનુષં હરે.
વંદેહં કરુણાકરં રઘુવરં ગોપાલચૂડામણિ.
નાન્યા સ્પૃહા રઘુપતે હૃદય સ્મદીયે.
સત્યં વદામિ ચ ભવાનખિલાંતરાત્મા.
ભક્તિં પ્રયચ્છ રઘુપુંગવનિર્ભરામે.
કામાદિદોષરહિतं કુરુ માનસં ચ.
અતુલિત બલધામમ હેમશૈલાભદેહમ ધનુજવન કૃશાણુ જ્ઞાનિનામગ્રગણ્યં સકલગુણનિધાનમ વાનરાણામધીશમ રઘુપતિ પ્રિય ભક્તમ વાતજાતમ નમામિ. જાંબુવંત કે બચન સુહાયે,
હનુમંત હૃદય શિવાય.
સબ લગી મોહિ પર કીધો ભવાય.
કહી દુઃખ કંદ મૂલ ફલ ખાય.
જાંબુવંતના સુંદર વચન સાંભળી અને હનુમાનજી મહારાજના હૃદયને અત્યંત ગમ્યા છે. એ ભાઈ, તમે લોકો દુઃખ વેઠી અને કંદમૂળ ખાય, ફળ ખાય અને ત્યાં સુધી મારી વાટ જોજો સમુદ્રના કિનારે કે જ્યાં સુધી હું પાછો ન આવું. હનુમાનજી મહારાજના વિચાર તો જોવો, અહીંયાથી જ કહી દીધું કે તમે ખાઈ પીને અહીં જલસા કરજો, હું ત્યાં જઈને કરવાનો છું. રામજીની સેના સુંદરકાંડ પાઠની શરૂઆત ત્યાંથી થાય છે. સમુદ્રના કિનારે આવીને ઊભી છે. બધા એકબીજા વિચાર કરે છે કે લંકા સુધી જાય કોણ? આખરે હનુમાનજી મહારાજ જાય છે, અહીંયા જવાની તૈયારી કરે છે. હનુમાનજી મહારાજ સમુદ્રના કિનારે એક પર્વત ઉપર ઊભા છે. શેના ઉપર? પર્વત ઉપર. ઘણા રામેશ્વર જઈ આવ્યા છે, તે પાછા પ્રશ્ન કરશે કે ન્યા ક્યાં પર્વત છે? એમ હમણાં રામેશ્વર જઈને આવ્યા, પણ એ પર્વત પાતાળમાં વયો ગયો, પહેલા હતો. એ આગળ ચોપાઈ પણ લખી છે, સિંધુ તીર એક ભૂંધર સુંદર, કૌતુક કૂદી ચઢેવતા ઉપર. હનુમાનજી મહારાજ સમુદ્રના કિનારે ઊભા છે અને વાનર સેનાને કહે છે કે તમે ખાઈ પીને જલસા કરજો, જ્યાં સુધી હું પાછો ન આવું ત્યાં સુધી અહીંયા ને અહીંયા રહેજો. અને અહીંયાથી હનુમાનજી મહારાજ આગળ હાલે છે. ઊંચી કહી દેખી,
મોહિ કાજ મોહિ હરખ વિશેષી.
યહ કહી નાઈ સબની કૌ માથા.
ચલ્યો હર્ષિ ધરી રઘુનાથા.
સિંધુ તીર એક ભૂધર સુંદર,
કૌતુક કૂદ ચડ્યો તા ઉપર.
બાર બાર રઘુબીર સંભારે.
કરકે ઉપાન તનય બલવાને.
તેહિ ગિરિ ચરણ તેહિ હનુમંતા,
ચલ્યો સદા પાતાલ તુરંતા.
ઇમિય મોહ રઘુપતિ કર બાના.
તેહી ભાત ચલ્યો હનુમાના.
જલ નિધિ રઘુપતિ દૂત વિચારે.
જય ભયનાથ હોય સંહારે.
સમુદ્ર તટે એક સુંદર પર્વત હતો. હનુમાનજી મહારાજ રમત માત્રમાં કૂદી અને એની ઉપર ચડી ગયા છે અને વારંવાર રઘુનાથજીનું સ્મરણ કરી અતિ બળવંત હનુમાનજી મહારાજ તેના ઉપરથી મોટા વેગથી કૂદ્યા. હું નાનો હતો ને ત્યારે મને એવો વિચાર આવતો કે આ સમુદ્રના કિનારેથી હનુમાનજી મહારાજ લંકામાં ગયા થી ઉડ્યા કેટલી સ્પીડમાં હશે. આમાંથી કોઈ મારી જેટલી ઉંમરના હશે તો એને વિચાર આવ્યો છે. આવ્યો જ કોઈને ઊંચો હાથ કરો તો કેટલી સ્પીડમાં ઉડ્યા છે હનુમાનજી મહારાજ? બાઇક, ગાડી, ટ્રેન, પ્લેન, રામાયણમાં બતાવવામાં આવ્યું છે, જીમી અમોઘ રઘુપતિ કર બાના, એહી ભાંતિ ચલેવું હનુમાન. કે રામજીનું અમોઘ બાણ જેમ જાતું હોય ને એમ હનુમાનજી મહારાજ જાય. પણ હું તો એમ કહું છું મારી ભાષામાં કે રામજીનું મન સીતાજીને મળવા માટે જાય ને એટલી વારમાં હનુમાનજી મહારાજ લંકા જવા માટે નીકળ્યા છે. અહીંયા સમુદ્રના પર્વત ઉપર ઉભા રહ્યા છે, જય શ્રી રામ કરી હાક મારી અને હનુમાનજી મહારાજે સલંગ કરી એટલે જ્યાં પર્વત હતો એ પર્વત તરત પર્વત પાતાળમાં જતો રહે છે. ગામડાની ભાષામાં કહેવાય ને કે એ પર્વતની એવી હાલત થઈ કે જેમ દહીંનો ફોદો હોય ને એના ઉપર જે પગ મૂકીને જે હાલત થાય ને એવી હાલત એ પર્વતની થઈ છે. અને પર્વત તરત પાતાળમાં જતો રહે છે અને આગળ હનુમાનજી મહારાજ સમુદ્ર તરફ પ્રયાણ કરે એવામાં મૈનાક પર્વત પહેલો મળે છે. કહેવાય ને કે ભક્તિ કરવી હોય ને તો અનેક આવા વિઘ્નો આવતા, એમાં પહેલું વિઘ્ન છે મૈનાક પર્વત. સમુદ્ર કહે છે કે હે મૈનાક, તું અંદર છુપાઈને બેઠો છે, આજે રામદૂત આવ્યો છે, તારે મુક્તિ મેળવવી હોય તો એના ચરણોમાં જા, તું એનો થાક ઉતાર, તને અવશ્ય મુક્તિ મળશે. મૈનાક બહાર આવીને કહે છે કે હનુમાનજી મહારાજ થોડી વાર મારા ઉપર વિશ્રામ કરો. ત્યારે હનુમાનજી મહારાજ કહે છે કે રામ કાર્ય કરવા માટે હું નીકળ્યો છું, આમાં મને વિશ્રામ ન હોય ભાઈ. મૈનાકને મુક્તિ આપી અને હનુમાનજી મહારાજ આગળ જાય છે. હનુમાન તેહી પરિખા કરી પુણ્ય કી પ્રણામ,
રામ કાજ કીને બિનો મોહિ કહાવે શ્યામ.
સાત પવન સુત દેવન દેખા,
જાને કહું બલ બુદ્ધિ વિશેષા.
સુરસા નામ અહિન કે માતા,
પઠીની આઈ કહી તેહી બાતા.
મંગલ ભવન અમંગલ હરે.
દ્રવહુ દશરથ અજર બિહારે.
હનુમાનજી મહારાજે પર્વતને સ્પર્શ કર્યો છે, પ્રણામ કરીને કહ્યું કે હે ભાઈ, રામજીનું કાર્ય કર્યા વિના મને વિશ્રામ ક્યાંથી હોય? હનુમાનજી મહારાજ આગળ હાલે છે. દેવોએ પવનના પુત્રને હનુમાનજી મહારાજને જતા જોયા. તેમના વિશિષ્ટ બળ અને બુદ્ધિની પરીક્ષા માટે તેમણે સુરસા સર્પોની માતાને મોકલી છે. તેણે આવીને હનુમાનજી મહારાજને કહ્યું, આજ સુરન મોહિતી આહારા,
સુનત બચન કહ પવન કુમારા.
રામ કાજ કરી ફિર મેં આવો.
સીતા કે સુધિ પ્રભુ સુનાવો.
આજે તેઓએ મને ભોજન આપ્યું છે. આ વચન સાંભળીને પવનકુમાર હનુમાનજી મહારાજે કહ્યું કે રામજીનું કાર્ય કરીને હું પાછો વળીને આવું. હનુમાનજી મહારાજ કહે છે કે હું સીતાજીના ખબર મારા પ્રભુને સુણાવું, પછી તું મને ખાઈ જાજે. ઓલી સુરસા કહે છે કે ના, એમ તો હું નહીં જવા દઉં. બંને આમને સામને ટકરાર થાય છે, બેનો અંત આવતો નથી. સુરસા પોતાનું મુખ પહોળું કરે છે, એટલા જ હનુમાનજી મહારાજ વિરાટ થાય છે. સમયના અભાવે વર્ણન સંક્ષિપ્તમાં લેતો જાઉં છું. ક્યારેક હનુમાનજી મહારાજ કૃપા કરે તો ફરી બેનનો બર્થડે આવે ત્યારે આખો દિવસનું આયોજન કરી અને સંપૂર્ણ સુંદરકાંડ વર્ણન સહિત આપણે સાંભળીશું. આ બધાએ રામાયણમાં જોયું છે, સુરસા પોતાનું મુખ પહોળું કરે છે, હનુમાનજી વિરાટ થાય છે. હવે આટલું બધું બે આમને સામને થઈ ગયા પછી હનુમાનજીને વિચાર આવ્યો કે હવે જો હું બહુ વિરાટ થઈશ, આમ વધતો જઈશ તો એક પગ મારો લંકામાં જાહે અને એક ઓલા સમુદ્રના કિનારે ઉભા છે ને ત્યાં જાહે, તો એમ છે કે આ શું હોય. એટલે હનુમાનજી મહારાજ અતિ લઘુ રૂપ લઈ અને પાછા સુરસાના મુખ